આપણી સાથે ઈસુદાનભાઈ ગઢવી જોડાયેલા છે. આટલા સમયથી ખેડૂતોનો એક જ અવાજ હતો, જેટલી જે પરિસ્થિતિ આપણે ખેડૂતોની જોઈ એના પછી અત્યારે સરકારે પેકેજ જાહેર કર્યું છે, રાહત પેકેજ. પહેલી પ્રતિક્રિયા શું?
જુઓ, કોઈ પણ રાહત પેકેજો જાહેર થાય એ સ્વાભાવિક છે કે મારા ખેડૂતોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી એને મળતી હોય એ જરૂરી છે. આ ખેડૂતોની જે ખેડૂતો એક થયા એની જીત છે. ખેડૂતોની સાથે આમ આદમી પાર્ટીએ જે ખેડૂતોની લડત ઉપાડી અને આમ આદમી પાર્ટીના જેલમાં નેતાઓ ગયા અને જે રોષ ફાટી પડ્યો અને જે કિસાન મહાપંચાયતોમાં ખેડૂતોની જે લાખો ખેડૂતો એક થતા હતા એની આ જીત છે. એનો અર્થ એ થયો કે ખેડૂતો એક થાય તો આને સરકારને ઝુકાવી શકે છે. નંબર 2, અંદાજે 40,000 કરોડથી વધારે નુકસાન થયું છે. બીજું કે શિયાળુ પાક પણ અત્યારે ખેડૂતો લઈ શકે કેમ નથી. હું કોડીનાર, સોમનાથ, જુનાગઢ, દ્વારકા, ખંભાળિયા આ બધા ગામોમાં 2 દિવસથી ફરી રહ્યો છું. ખૂબ ખેડૂતોનું પારાવાર નુકસાન છે. આ રાહત પેકેજ માત્ર ફૂલની ને ફૂલની પાંખડી છે. વાત હતી હેક્ટરે એની વ્યવસ્થિત રાહત આપવાની, હજી સુધી એ બાયફર્ગેશન આવ્યું નથી, કેટલા ખેડૂતોને કઈ રીતે ચૂકવણી થશે. બીજી વાત કે અત્યારે ખેડૂતો છે એ કરદા પ્રથાથી પણ સરકારે એ પણ જાહેર કરવું છે કે હવે કરદા પ્રથા નહીં થાય, તમામ જે ખરીદી છે તે એમએસપી ઉપર થાય, એની પણ એક લડત અમારી છે. ખેડૂતોનું કર્જ માફી થાય, કારણ કે મહારાષ્ટ્રની સરકાર જો કર્જ માફી ભાજપની સરકાર કરવા જઈ રહી હોય તો ખેડૂતો ગુજરાતના શું ખેડૂતો તમારું શું પાપ કર્યા છે ભાઈ? તો આ બે ત્રણ જે માંગણીઓ છે એ હજુ પણ ખેડૂતોની અકબંધ છે. કાલે પણ હું ખેડૂતોને ત્યાં મળ્યો તો બધા લોકો એક જ વાત કહેતા હતા કે નાના સોના પેકેજથી અમે હવે બચી નહીં શકીએ, કારણ કે 2 ખેડૂતોએ આપઘાત કર્યા. હું ખેડૂતોના પરિવારને મળ્યો છું, ખૂબ હાલત દયનીય છે. એટલે એક વખત એવી વ્યવસ્થા કરવાની જરૂર હતી સરકારે અને 40,000 કરોડની આસપાસનો અંદાજ સેવાઈ રહ્યો છે આ ખાલી ખેડૂતોનું નુકસાન. તો એની સામે 10,000 કરોડ એટલે બહુ જ નાની અને મામૂલી રકમ છે. છતાંય ખેડૂતોને જે સરકારે આપ્યું, ખેડૂતોએ જે એકતા થયા, ખેડૂતો એક થયા અને ખેડૂતોએ ડર કાઢીને બોલવા માંડ્યા, એની આ જીત છે. આમ આદમી પાર્ટી માત્ર નિમિત્ત બની છે. આમ આદમી પાર્ટીઓને ભલે જેલમાં જવું પડ્યું હોય, એ સંઘર્ષ કરે છે. અને આમ આદમી પાર્ટી આગામી સમયમાં પણ, પરમ દિવસે જ કિસાન મહાપંચાયત છે, એમાં અમારી જે ખેડૂતોની 10 માંગણીઓ છે એને લઈને અમે અકબંધ છીએ અને એ 10 માંગણીઓ જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી સતત 1.5 વર્ષ સુધી આમ આદમી પાર્ટી ખેડૂતોનો અવાજ ઉઠાવતી રહેશે.
Thank you so much Isudanbhai.